નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આઈ શ્રી સૂંઢીમાં ગ્રુપ દ્વારા મોટા મતિયા દેવ પદયાત્રાળુઓ માટે સેવા કેમ્પનું આયોજન તારીખ બાર ચાર બે હજાર પચીસ શનિવાર સવારે પદયાત્રીઓ માટે સેવા કેમ્પની શરૂઆત કરવામાં આવશે. આ પ્રસંગે દાંડિયા રાસ ચૈત્ર વદ એક તારીખ ચૌદ ચાર બે હજાર પચીસ સોમવારે રાત્રે દસને ત્રીસ કલાકથી કેમ્પ સ્થળ શિવશક્તિ ફાર્મ હાઉસ, મોથાળા ચેકપોસ્ટથી આગળ, ભવાની પરથી પહેલા કેમ્પ સ્થળ જંગલી ગણેશ દેવ મંદિરથી પહેલા રણમાં આવેલ છે. જ્ઞાનકંથન તારીખ પંદર ચાર બે હજાર પચીસ મંગળવારે રાત્રે દસ કલાકે જ્ઞાનકથા વક્તાથી ધર્મગુરુ શ્રી વિનોદ મતિયા, કિડાણા ગાંધીધામના ધર્મગુરુ શ્રી મોહન વેલજી મતિયા, ગ્રુપના પ્રમુખ શ્રી દીપકભાઈ નથુભાઈ સુંડા, શૈલેષભાઈ દામજીભાઈ અશોક, ગોવિંદભાઈ સુંડા. કેમ્પનું સ્થળ શિવશક્તિ ફાર્મ હાઉસ, મોથાળા ચેકપોસ્ટ પાસે. પ્રતિ શ્રીઓ ધર્મચાર સાથે જણાવવાનું કે નલિયા તારીખ અબડાસા મધ્યે શ્રી ગુડથરવાળા મતિયા દેવધામે મેળામાં જતા પદયાત્રીઓ શ્રદ્ધાળુઓ માટે સેવા કેમ્પનું આઈ શ્રી સુંડીમા ગ્રુપ દ્વારા કરવામાં આવેલ છે અને આ ગ્રુપ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તેમાં આ વર્ષે પણ ગ્રુપ દ્વારા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તો આપ સર્વે પદયાત્રીઓને સેવા કેમ્પનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. રિપોર્ટર ભરત ઠાકોર, અભિ ક્રાઇમ ન્યૂઝ, કચ્છ.